નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. માળીયા હાટીનામાં વિનામૂલ્યે પક્ષીઓને પાણી આપવા માટે કુંડીઓનું વિતરણ કરવામાં આવ્યું. માળિયા હાટીનામાં વિનામૂલ્યે કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું. જીવદયાના હેતુ માટે માત્ર થોડો સમય ફાળવીને વિનામૂલ્યે કુંડાઓ આપવામાં આવ્યા. તરસ્યા પક્ષીઓને માનવતાનું પાણી પીવડાવવા માટે માળિયા હાટીનામાં વિનામૂલ્યે કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું. ઉનાળામાં પાણી ન મળવાના કારણે અનેક પક્ષીઓના ટળવળીને મોત થાય છે, ત્યારે જય ભગવાન ગુરુ રાકેશભાઈ દ્વારા ચારસો નંગ પીવાના પાણીના કુંડાઓનું વિતરણ પ્રેરણાલયને અર્પણ કરવામાં આવેલ, જે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી દ્વારા વિનામૂલ્યે દરેક દુકાન તેમજ ઘર દીઠ કુલ ચારસો કુટુંબોને વિનામૂલ્યે કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને સેવા અર્પણ કરવામાં આવેલ છે. ઉનાળાની ગરમીમાં જ્યારે માણસો પીવાના પાણી માટે ફાંફા મારતા હોય છે, ત્યારે બે ચાર બૂંદ માટે તરસતા પક્ષીઓની વેદના કોઈને સંભળાતી નથી. પાણી ન મળવાના કારણે ઉનાળામાં અસંખ્ય પશુ પક્ષીઓના ટળવળીને મોત થાય છે, ત્યારે આ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દ્વારા એટલે કે મહેન્દ્રભાઈ ગાંધીએ પીવાના પાણીના કુંડા આપતા ઉનાળામાં આશીર્વાદરૂપ પશુ પક્ષીઓ માટે સાબિત થશે.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળીયા હાટીના, જય ભગવાન ગ્રુપ મુંબઈ અને ધરમપુર દ્વારા ચારસો આ રીતે જે પક્ષીઓને ઉનાળામાં જ્યારે તરસ છીપવાની બાકી હોય ત્યારે એમાં કુંડા ભરીને રાખે, જેથી પક્ષીઓ મરણને શરણ ન થાય અને દરેક પક્ષીઓનો લાભ મળે એના માટે વિના મૂલ્યે ચારસો મોકલવામાં આવે છે. જે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વે લોકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે અને સર્વે લોકો ઉત્સાહભેર લઈ જાય છે અને જગ્યા જગ્યાએ ટાંગશે, જેથી કરીને પક્ષીઓને ખૂબ આ આશીર્વાદરૂપ બનશે. એટલે આ કાર્યક્રમની સફળતા અને શુભેચ્છા માટે જે યોગદાન આપ્યું છે તેમનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે લોકો લઈ ગયા છે એ પણ એનો સારી રીતે ઉપયોગ કરશે અને એ લોકોનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.